નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અરવલ્લીથી ધનસુરા-બાયડ હાઇવે પર આવેલા કોલ્ડ સ્ટોરેજમાં એમોનિયા ગેસ લિકેજ. શ્રી રાધે કોલ્ડ સ્ટોરેજમાં અગમ્ય કારણોસર એમોનિયા ગેસ લીકેજ થયો છે. કોલ્ડ સ્ટોરેજમાં એમોનિયા ગેસ લીકેજ થતાં અફરાતફરી સર્જાઈ. ગેસ લીકેજનું આસપાસના લોકોને શ્વાસ લેવામાં મુશ્કેલી સહિતની અસરો વર્તાય છે. અસરગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મોડાસા નગરપાલિકા ફાયર વિભાગને જાણ કરાઈ છે. ફાયરમેન સુનિલ માવી અને ફાયર ટીમે ગેસનો વાલ્વ બંધ કરી પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. આવો જાણીએ ગ્રામજનોમાંથી રમેશ પુરી ગોસ્વામી શું કહેવા માંગે છે. રિપોર્ટર જગદીશ સોલંકી સાથે SD news Gujarati channel પર અરવલ્લીથી.
ખેડા ગામ, પૂર્વ માજી સરપંચ ભોલાભાઈ પુનાભાઈ પરમાર. કોયડા સ્ટેન્ડની બાજુમાં રાધેશ કોલ્ડ સ્ટોરેજ આવેલું છે. તેઓ આગળ રાત્રે 6-7 વાગ્યાની અંદર ગેસ લીકેજ થયો. આ લોકો કોઈને જાણ કરી નહીં અને ગેસનું હવામાં વાતાવરણ ફેલાયું તો ગામમાં લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી. તો રાત્રે 8, 9, 10 વાગે બધા ગામ લોકો ગામ છોડીને ભાગવા મળ્યા, તો દોડામ દોડ થઈ ગઈ. પછી પોલીસ સ્ટેશન જાણ કરીને ફાયર બ્રિગેડ વાળા આવીને બધા કાર્યવાહી કરી. તો આ લોકો સ્ટોરેજ વાળા કોઈ અમને કોઈ જાણ કરી નથી કે આવું થયું છે. એ લોકો બી અહીંથી આ જગ્યા છોડીને ચાલતા હીરાપુર જિલ્લા સુધી પહોંચી ગયા હતા.
કેટલા વાગે ઘટના બની ત્યાં?
લગભગ 6-7 વાગ્યાની બાજુ ઘટના બની હતી, પણ આ લોકો કોઈને જાણ કરી નહીં, કોઈ સાયરન જેવી કોઈ સિસ્ટમ રાખી નથી આ લોકો અહીંયા.
કેટલા લોકો તકલીફ ઊભી થઈ?
તકલીફ તો ગામમાં લગભગ 50-60 માણસો, એક બે તો 108 બોલાવી વાત્રક સારવાર માટે દાખલ કર્યા છે. અને હમણાં હાલ બી ચક્કર આવી બી અહીં નીચે પડી ગઈ, એને અત્યારે આ વાત્રક સારવાર હેઠળ છે.